પોરબંદરના યોગ સાધક જીતેન્દ્રભાઈ મદલાણી અને તેની સંપૂર્ણ યોગા ટીમ દ્વારા પ્રવાસનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉત્સાહભેર જોડાયા હતા. પોરબંદરના ખીચડી પ્લોટમાં આવેલ ગાર્ડન ખાતે નિષ્ણાંત યોગ સાધક જીતેન્દ્રભાઈ મદલાણી દ્વારા ઘણા સમયથી દરરોજ વહેલી સવારે લોકોને યોગની નિઃશુલ્ક તાલીમ આપવામાં આવે છે, જેમાં દરરોજ મોટી સંખ્યામાં લોકો ઉત્સાહભેર જોડાઈ વિવિધ આસનો કરી ખૂબ જ ફાયદો મેળવે છે. આ યોગા ટીમ દ્વારા પોરબંદરની નજીક બરડા ડુંગરમાં આવેલ ફોદાળા ડેમની મુલાકાત લીધી હતી તથા તરસાઈ ગામે આવેલ ચારણ આઈ મંદિરે કુદરતી વાતાવરણમાં નાના મોટા સૌ સાથે આઉટડોર અલગ અલગ પ્રકારની રમતો રમી હતી અને ખાસ તો ગામના આગેવાનોને સાથે રાખી યોગ ક્રિયા કરાવી હતી અને ગામમાં યોગ પ્રત્યેનો એક અલગ માહોલ બને અને ગુજરાતના દરેક ગામડામાં યોગ પ્રત્યેની જાગૃતિ ફેલાય તથા દરેક વ્યક્તિ સ્વસ્થ અને નિરોગી બને એ માટે તેઓની યોગ ટીમ હંમેશા નિસ્વાર્થ અને નિઃશુલ્ક કામગીરી માટે તત્પર રહેશે તેવું પણ તેઓએ જણાવ્યું હતું. યોગા ટીમે મુલાકાત લેતા ગ્રામજનોમાં પણ ઉત્સાહનો માહોલ જોવા મળતો હતો અને અવારનવાર આવા કાર્યક્રમ અહીં યોજાતા રહે તેવી ઈચ્છા પણ વ્યક્ત કરી હતી. તો પ્રવાસમાં જોડાયેલા લોકો માટે પણ આ એક યાદગાર અનુભવ રહ્યો હતો અને તમામ લોકોએ આનંદપૂર્વક સમગ્ર પ્રવાસની મોજ માણી હતી. તરસાઈ ગામના પ્રવાસ દરમિયાન ગામના આગેવાનો દ્વારા એક ખાસ વાત ધ્યાને દોરવામાં આવી હતી કે તરસાઈ ગામના ઝાપાથી શ્રી ચારણાઈ માતાજીના મંદિર સુધી વર્ષો જૂનો નાનકડો બેઠો પુલ આવેલ છે. આ પુલ ઉપર ચોમાસા દરમિયાન પુલ ઉપરથી સતત પાણી વહેતું હોય. આ પુલ ગામની જીવાદોરી સમાન હોવાથી સરકારને ખાસ નમ્ર અરજ કરી હતી કે આ પુલની વહેલી તકે મરમ્મત કરે કે જેથી ગામ લોકોને અગવડતા ના પડે અને હાલ રોજીરોટી અને પશુપાલન તથા ખેડૂતોને પણ ઘણી મુશ્કેલી વેઠવી પડે છે તથા મંદિરની બાજુમાં આવેલ ગૌશાળાની ગાયો ભૂખી રહે છે, કેમ કે ગાયોનો ચારો પુલ બંધ થઈ જાય ત્યારે ગામની બાજુ હોય અને ગાયો પુલની બીજી તરફ હોય. આથી આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ લાવવા પણ ટીમે માંગ કરી હતી. નિપુલ પોપટ, Porbandar Times.